નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, દેશવાસીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આતુરતા 500 વર્ષ પછી પૂર્ણ થવા જઈ રહી છે. જી હા, 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર દેશવાસીઓ રામલલ્લાને રીઝવવા માટે, રામલલ્લાને પ્રસન્ન કરવા માટે પોતાના જે પ્રયાસો છે એ સાબિત કરવા માટે અલગ અલગ પ્રયાસો કરી રહ્યા છે અને ભગવાન રામને કેવી રીતે રીઝવવા તેની અલગ અલગ તેમની જે ભક્તિભાવ છે એ બહાર આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના એક એવા જ યુવાન છે કે જેમને માત્ર 5 mm એટલે કે ખૂબ જ નાની અમથી પ્રતિકૃતિ બનાવી છે અને અયોધ્યાનું રામ મંદિર બનાવ્યું છે એ પ્રતિકૃતિમાં. તો આપણે આજે એવા જ ટેકનોક્રેટને મળીશું. તો દર્શક મિત્રો, આજે આપણી સાથે ઉપસ્થિત છે દર્શિત સાહુ, કે જેઓ ખૂબ જ સારા ટેકનોક્રેટ છે અને તેમને માત્ર 5 mm નો રામનો અયોધ્યા મંદિર બનાવ્યું છે. તો જે દર્શિત સાહુ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં.
Thank you.
દર્શિતભાઈ, સૌપ્રથમ તો આપે જે અયોધ્યાનું રામ મંદિર બનાવ્યું છે, સૌપ્રથમ તો આ બધાની જ પહેલા હું આપણી પાસેથી આપે શું અભ્યાસ કર્યો છે એના વિશે હું જાણવા માંગીશ.
મેં કોમર્સ કર્યું છે બરોડા એમએસ યુનિવર્સિટીમાંથી અને લાસ્ટ 13 યર્સથી હું 3D પ્રિન્ટિંગમાં, વેરિએશન ફિલ્ડમાં 3D પ્રિન્ટિંગમાં જ આ કામ કરી રહ્યો છું.
અને તમે કોમર્સ ફિલ્ડમાંથી છો, તો અત્યારે તમે 5 mm નું જે અયોધ્યા રામ મંદિર બનાવ્યું છે, તો હાલમાં તમે શું કરી રહ્યા છો?
હાલમાં એક જાજલ મેડિકલ કરીને કસ્ટમાઇઝ ઇમ્પ્લાન્ટ કંપની છે, ત્યાં હું as a plant manager job કરું છું અને આ જ કંપની ઓલરેડી એડિટિવ મેન્યુફેક્ચરિંગ કહો કે 3D printing કહો, તો એમાં અમે લોકો વર્કઆઉટ કરીએ છીએ અને સેમ વસ્તુ અહીંયા બને, હું અયોધ્યા બનાવ્યા છે એમાં.
તો આપ અત્યારે જ્યારે અયોધ્યા રામ મંદિરની જો વાત કરી રહ્યા છો, તો હું દર્શક મિત્રોને પણ જણાવવા માંગીશ કે અયોધ્યાનું રામ મંદિર જેમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેમાં દરેક ભાવિ ભક્તો પોતાના અલગ અલગ પ્રયાસો કરી રહ્યા છે. કોઈકે વળી 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે, તો કોઈકે ખૂબ મોટો વિશાળ દીવો બનાવ્યો છે, તો કોઈકે નગારું બનાવ્યું છે, કોઈક હાર જે હીરા જડિત જે હાર છે એમાં અયોધ્યાનું રામ મંદિર ઊભું કરેલું છે. એમ દરેક લોકો અલગ અલગ પ્રયાસો કરે છે. તો વળી કેટલાક કલાકારો એવા પણ છે કે જેમને પોતાનું જે આ રામ ભક્તિ કે રામ નામના જે જાપ હોય છે એ અલગ રીતે કમ્પોઝ કર્યા છે અને ગમે તે રીતે ભગવાન રામને રીઝવવા માટે, પ્રસન્ન કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. તો હું સૌપ્રથમ આપણી પાસેથી હવે એ જાણવા માંગીશ કે તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે રામનું અયોધ્યાનું જે મંદિર છે એ 5 mmમાં બનાવવું એમ?
જેમ કે તમે કીધું કે બધા પોતપોતાની રીતે ભક્તિભાવના બતાવી રહ્યા છે કે ભગવાનને કંઈ ને કંઈ અર્પણ કરી રહ્યા છે કે અયોધ્યાને રિલેટેડ કંઈ પણ કરી રહ્યા છે. તો હું આ કામ કરી જ રહ્યો છું 13 વર્ષથી અને મને ખબર છે કે મને 3D printing મને આવડી રહ્યું છે કે હું એનામાં જ કેમ ભક્તિભાવના ના બતાવી શકું?
ઓકે.
સો મારી ટેકનોલોજીને યુઝ કરીને જેટલું બને સુધી નાનું એકવાર ટ્રાય કર્યું છે કે 5 mmની હાઇટ સુધીના અયોધ્યાનું મિનિએચર બની શકે.
તો આ જે તમે મિનિએચર બનાવ્યું છે અયોધ્યા, તો એમાં તમને કેટલો સમય લાગ્યો છે?
આ કરતાં એકચ્યુઅલી મને 3 કલાક ગયા છે પ્રિન્ટિંગના, પછી 2 કલાક ગયા છે, 2 અવર્સ મને ગયા છે એને ક્લિનિંગમાં. તો પ્રિસાઇઝ મને એને ક્લિનિંગ કરવું પડે છે પ્રોસેસમાં, એને એટલો ટાઈમ ગયો છે મને, ઓલમોસ્ટ 5 અવર્સ ગયા છે.
હા, જો આની પહેલાની પણ હું વાત કરું તો આપે સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે સ્ટેચ્યુ છે એ બનાવ્યું છે અને સાથે જ ગાંધીજીનું પણ મિનિએચર બનાવ્યું છે, તો આના વિશે તમે શું કહેશો?
હું આની પહેલાં પણ 2 વર્ષ થઈ ગયા છે. એવરી યર હું I will try કંઈ ને કંઈ નવું મિનિએચર મોડલ્સ બનાવું. તો 2 યર્સ બિફોર મેં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવેલી, એક 10 mmના હાઇટની છે.
હમ
અને એના પછી લાસ્ટ યર મેં બનાવ્યા છે, ગાંધીજી બનાવ્યા છે, 8 mm હાઇટના છે, વોકિંગ સ્ટિક સાથેના છે.
હમ
અને એ જ પ્રેરણા મળી કે ચલો, આટલું નાનું બનાવ્યું છે તો આ જ વસ્તુ મેં મિનિએચર મોડલમાં ઓર નાનું લેવલ પર જઈને 5 mmના અયોધ્યા ટેમ્પલ બનાવ્યા છે.
તો સૌપ્રથમ તમે જ્યારે પેલું સ્ટેચ્યુ બનાવ્યું ત્યારે તમને એમાં કેટલો સમય ગયો હતો?
એ સ્ટેચ્યુ બનાવતા મને ઓલમોસ્ટ આટલો જ અવર્સ ગયેલો.
ઓકે
એમાં કરીબન 5-6 અવર્સ જ ગયા છે. મોસ્ટ ઓફ બધી જ વસ્તુમાં બનાવવા મને 5 ટુ 6 અવર્સ જાય છે, કેમ કે બની જાય છે પણ એને પોસ્ટ પ્રોસેસ કરવો, એને આગળ ઓર રેપ્લિકા પ્રોપરલી લાવવું, એનામાં થોડું ટાઈમ વધારે જતું હોય છે.
ઓકે. એટલે ઇન શોર્ટ એમ કહી શકાય કે આ ટેકનોલોજીના માધ્યમમાં તમારો આટલો હાથ કેળવાયેલો છે, આટલો હાથ ઘડાયેલો છે, એટલા માટે તમે આટલા ટૂંક સમયમાં બનાવી શકો છો, રાઈટ?
યસ, એવું કહી શકાય, બટ ટેકનોલોજી છે, અવેરનેસ છે ટેકનોલોજી, એ જ અવેરનેસ દૂર કરવા માટે જ આ મારો પ્રયાસ છે કે 3D printing શું છે, એડિટિવ મેન્યુફેક્ચરિંગ શું છે, આમ કહેવામાં આવે છે ટેકનિકલ ભાષામાં ઇન્ડસ્ટ્રી 4.0 એ શું છે, તે જ બતાવવા માંગુ છું.
હમ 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 હમ
It's not about my મંદિર નાનું બનાવ્યું છે, અબાઉટ the technology કે અપકમિંગ ટેકનોલોજી શું છે, હું એ જ બાબત બતાવવા માંગુ છું.
હમ હમ હા, અને મતલબ કોઈ પણ કલાકાર હોય એ કઈ હદ સુધીની એની કલા બહાર નીકાળી શકે છે અને શું બનાવી શકે છે એ જ જતાવવા માટેનો પ્રયાસ કર્યો છે, રાઈટ?
યા,
તો સૌથી મહત્વનો એક પ્રશ્ન રહેશે કે આ જે તમે રામનું અયોધ્યા મંદિર બનાવ્યું છે, તો એ અયોધ્યા મંદિર કે પછી સ્ટેચ્યુ હોય કે ગાંધીજીનું જે મિનિએચર છે એ પણ, આ બધા માટે તમે કયું મટીરિયલ વાપર્યું છે?
3D પ્રિન્ટિંગમાં એક ટેકનોલોજી છે એસએલએ ટેકનોલોજી, એમાં લિક્વિડ પોલિમર વપરાય છે, યુવી ક્યોર લિક્વિડ પોલિમર, એ હું યુઝ કરેલો છે એના માટે.
ઓકે, અને આના માટે કદાચ મેં એમ પણ સાંભળ્યું છે કે તમને એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે.
યસ, મને આ ત્રણેય માટે ઓએમજી બુક ઓફ રેકોર્ડ, જે અહીંયા મુંબઈ બેઝ કંપની છે, જે રજિસ્ટર છે, ઓલરેડી રજિસ્ટર છે, તો એ લોકો જોડે હું એ વેરીફાઈડ કરાવીને, જેમ કે મારું કોઈ પણ રેકોર્ડ્સ આવે છે કે એમ તમે કીધું યુનિટી છે, ગાંધીજી છે, અયોધ્યા રામ ટેમ્પલ છે, બધા એમની પાસે મોકલું છું. એ લોકો ચેક કરે છે, પેરામીટર્સ જોવે છે. હું એ ચેક કરીને પછી એ લોકો કોલ આપી પાછું મોડલ મોકલે છે, દે વેરીફાઈડ કરીને પછી સર્ટિફિકેટ્સ આપે છે.
દર્શિતભાઈ, હું આપણી પાસેથી એ પણ જાણવા માંગીશ કે આટલું જો ઝીણવટ ભર્યું કામ, 5 mm એટલે દર્શક મિત્રો આમ કહી શકાય કે આપણી જે આંગળી છે એના એક ટેરવામાં પણ સાવ નાનું અમથું લાગે એટલું 5 mmનું એમને મિનિએચર બનાવ્યું છે, અને સ્ટેચ્યુ પણ 10 mm એટલે વધુમાં તમે એક ટેરવાની થોડી કામ કહી શકાય કે એટલા જ મતલબ ભાગનું એટલું જ નાનું મિનિએચર એમને બનાવેલું છે. તો આના માટે દર્શિતભાઈ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આટલું જો બારીકાઈથી કામ કરવામાં આવતું હોય અને આટલું બારીકાઈનું જો તમે કામ કરો છો તો એમાં પેશન્ટ કેટલું જરૂરી છે?
પેશન્સ તો જોઈશે મેમ, કેમ કહું, આ જેટલું બારીકાઈથી કામ છે, જો હું કદાચ પ્રોપરલી ના કામ કરું તો તૂટી જવાનો ભય વધી જાય છે.
હમ હમ
તો થોડો પેશન્સલી ક્લિનિંગ એટલે 2 અવર્સ જાય છે. જનરલી નહીં જતા અમે, હું જે ફિલ્ડમાં કામ કરું છું ત્યાં તો નથી જતા, અમે 5 to 10 મિનિટ્સમાં રિમૂવ કરી દઈએ છીએ, ક્લિનિંગ કરી દઈએ છીએ.
હમ હમ
બટ આની અંદર પ્રિસાઇઝ મને ક્લિનિંગ કરવું પડે છે, આઈ ગ્લાસ લગાવીને ગ્લાસીસ, માઇક્રોફિલ ગ્લાસીસથી પ્રોપરલી ક્લિનિંગ કરવું પડે છે મારે.
હમ હમ. દર્શિતભાઈ, એટલે મારો સવાલ હવે એ જ હતો કે આટલું નાનું જો મિનિએચર બનાવવામાં આવે, જે મેં અત્યારે જોયું પણ, અને સાવ મતલબ નરી આંખે તો એ દેખાતું પણ નથી કે એમાં ઝીણું ઝીણું ઝીણવટ ભર્યું શું કામ કર્યું છે, અને એટલું ઝીણવટ ભર્યું જો કામ કરવામાં આવતું હોય તો એ સમયે તમારે કોઈક અલગ પ્રકારનો ગ્લાસ નો યુઝ કરવો પડતો હશે, માઇક્રો લેન્સ I think કહી શકાય.
મેગ્નિફાઈંગ ગ્લાસ યુઝ કરે.
હા, તો હા, એટલે એ કેવી રીતે કરો છો એ ગ્લાસ?
એ એકચ્યુઅલી હું કહું તો હું પહેલાં જ્વેલરી ફિલ્ડમાંથી હતો. So I am a jewellery designer and jewellery ફિલ્ડમાં 13 વર્ષથી 3D printing આવી ગયેલું છે.
હમ
હમણાં હમણાં થોડું બીજી ફિલ્ડ્સ માટે હમણાં થોડું ક્રેઝ આવી રહ્યો છે, બટ એ ટાઈમે હું ગ્લાસીસ અને આઈ ગ્લાસ અને ડાયમંડ ચેક કરતો હતો. એ ગ્લાસીસ છે જ મારી પાસે, તો એ મને હેલ્પફુલ બને છે. એ ટાઈમે ડાયમંડ પકડવાનું ગ્લાસીસ that helping મી કે હું પ્રોપર વે પર કેવી રીતે એને ફિનિશિંગ કરી શકું છું અને જોઈ શકું છું બરોબર.
ઓકે, આ નોલેજ તમને છે એટલે તમે જોઈ શકો છો કે એના માટેનો અલગ ગ્લાસીસ આવે છે, માઇક્રોલેન્સ. તો અને જે મતલબ જે અમારા જેવા સામાન્ય વર્ગના જે લોકો હોય કે અધર ફિલ્ડના હોય, એમને ખબર નથી હોતી કે આના જોવા માટે કયો ગ્લાસ યુઝ કરવામાં આવતો હોય. તો જનરલી આ મિનિએચર જોવા માટે એ લોકોએ કયો ગ્લાસ વાપરવો જોઈએ? સ્પેશિયલ તમે જે વાપરો છો એ જ હોવું જોઈએ કે પછી બીજા કોઈ ગ્લાસથી કે બીજા કોઈ લેન્સથી પણ જોઈ શકે?
થઈ જાય, મેગ્નિફાઈંગ ગ્લાસ તમારા જે છે એનાથી થઈ જશે, તમને જોવાઈ જશે, પણ you can't check it કે પ્રોપરલી ક્લિનિંગ નહીં થઈ શકે. એના માટે મારો ગ્લાસ યુઝ કરીએ છીએ. બાકી મેગ્નિફાઈંગ ગ્લાસથી તમે જોઈ શકો છો એને.
ઓકે, તો આટલું સરસ તમે જો અયોધ્યા રામ મંદિર બનાવ્યું છે, તો તમારા મતે આ રામ મંદિર માટે યોગ્ય જગ્યા કઈ હોવી જોઈએ?
યોગ્ય જગ્યા તો મારી પાસે જ છે, હું તો મારી પાસે મૂકવા માંગુ છું, બટ મારી દિલની ઈચ્છા છે કે આ મંદિર અયોધ્યા મંદિર સુધી પહોંચે, અયોધ્યા સુધી જાય અને રામલલ્લાના પાસે જ હોય, કે ત્યાં કોઈ મ્યુઝિયમ હોય કે રામલલ્લાનું કંઈ થતું હોય તો એની અંદર આ વસ્તુ હતી કે હા ભાઈ, આ નાની વસ્તુ પણ હું ક્રિએટ કરેલી છે કે પણ જોવા મળે કોઈને. સો ઈચ્છા તો એ છે રામ મંદિર સુધી આ વસ્તુ મારી પહોંચે.
અત્યારે સમગ્ર દેશમાં રામલલ્લા રામલલ્લા રામ નામના જાપ થઈ ગયા છે, તો તમારા મતે 22મી જાન્યુઆરીના રોજ તમે શું ઈચ્છો છો કે શું થવું જોઈએ?
વર્ષો પછી આ દિવસ આવ્યો છે. નાનપણથી જોતો આવ્યો છું કે આ અયોધ્યામાં શું થઈ રહેલું છે, કે આ વસ્તુ કેવી રીતે આવી છે. તો it's good for me અને મારી ફેમિલી કે આજુબાજુ લોકો, પૂરા દુનિયા માટે બહુ સારી, ઇન્ડિયા માટે, દુનિયા માટે સારી છે. તો my suggestion કે દીવો કરો, દિવાળી સેલિબ્રેટ કરો, જેમ કે ભગવાન આવ્યા છે તેવી રીતે દિવાળી સેલિબ્રેટ કરીએ, આતશબાજી કરીએ, ફટાકડા ફોડીએ, મીઠાઈઓ ફોડીએ, જેમ દિવાળી કરીએ છીએ એ દિવસને મારી ઈચ્છા કે એવી રીતે આપણે સેલિબ્રેશન કરીએ.
દર્શિતભાઈ, તમે ટેકનોલોજીમાં કામ કરી રહ્યા છો અને ખૂબ સારું તમારું જે કામ છે એ પણ આજે ઉભરાઈને બહાર આવ્યું છે, જે ચર્ચાનો વિષય બન્યો છે સમગ્ર વડોદરા શહેરમાં. તો દર્શિતભાઈ, ખાસ કરીને હું આપણી પાસેથી જાણવા માંગીશ કે તમે પહેલા પણ કીધું કે આ તમારો એક આમ શું કહેવાય, પેશન છે કે એક શોખ છે કે તમે દર વર્ષે કંઈક ને કંઈક આવું મિનિએચર ઊભું કરતા હો છો. તો આના સિવાય તમે શું કરો છો અને તમને જેમાં ખુશી મળતી હોય એ સબ્જેક્ટ શું છે, મતલબ આની જ અંદર?
મને સબ ખુશી ખાલી 3D પ્રિન્ટિંગમાં મળે છે અને એડિટિવ મેન્યુફેક્ચરિંગમાં મળે છે. એટલે હું એ પેશન ફોલો કરી રહ્યો છું લાસ્ટ 13 યર્સથી અને કરન્ટલી પણ હું ફોલો કરી રહ્યો છું. હું એક ઇમ્પ્લાન્ટ જાજલ મેડિકલ કરીને બરોડા બેઝ કંપની છે, ત્યાં કસ્ટમાઇઝ ઇમ્પ્લાન્ટ્સ બનાવું છું. એ પણ 3D પ્રિન્ટિંગની ટેકનોલોજીથી બનાવું છું, પણ મેટલ પ્રિન્ટિંગ વાપરું છું. બટ એ જ મારો શોખ છે કે મારી 3D પ્રિન્ટિંગનો અનુભવ પેશન્ટમાં પણ જાય છે અને એ લોકોનો પણ રિકવરી થાય છે કે એ રીતે, અને દરેક રીતે હું સમાજને અને અમે લોકો હેલ્પ કરી રહ્યા છે એઝ અ એડિટિવ મેન્યુફેક્ચરિંગને લઈને.
દર્શિતભાઈ, તો તમે ટેકનોલોજીને આટલું સરસ કામ કરી જ રહ્યા છો, તો પછી તમે અમારા દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગશો કે તમે જે કામ કરી રહ્યા છો એ ખૂબ સારું છે કે આમાં સ્કોપ છે આગળ પણ ફ્યુચરમાં? તો જે પણ દર્શક મિત્રો, જે અધર જે નવા સ્ટુડન્ટ્સો હોય છે કે જેમને લાઈન પકડવી હોય આ ટેકનોલોજીના માધ્યમ દ્વારા, તો એ લોકો આ લાઈનમાં આગળ વધે એના માટે તમે શું કહેવા માંગશો?
સો બેઝિકલી હું પહેલાં કીધું એ પ્રમાણે હું કોમર્સનો સ્ટુડન્ટ છું. નો ટેકનિકલની કોઈ જરૂર નથી. તમારું પેશન હોવું જોઈએ, તમને શું કરવું છે, કઈ ફિલ્ડમાં આગળ વધવું છે. આઈ એમ not saying કે 3D પ્રિન્ટિંગમાં જ આગળ વધો. હા, Industry 4.0, 3D printing, additive manufacturing પર છે. તો બધા બહુ જ સોફ્ટવેર ચાલી રહેલા છે, કેડના છે, ડિઝાઇનિંગના છે, મેક્સ માયા કરીને જે તમારે કાર્ટૂન કેરેક્ટર્સ આવી રહેલા છે એવામાં જાઓ. પછી એમાં 3D બને છે તો એના 3D printing કરો. 3D પ્રિન્ટિંગમાં બધું બહુ આવે છે કે પ્રોટોટાઇપ બનાવો, પછી કોઈ પણ વસ્તુ બનાવો પહેલા પ્રોટોટાઇપ બનાવો, ચેક કરો કેવી રીતે આઉટપુટ છે. સો છે આનામાં scope if you want to learn, કે તમે ઓનલાઈન ગૂગલ પણ કરી શકો છો અને it's a good field. Industry 4.0 આ જ છે, એટલે ઇન ફ્યુચર આ છે 3D printing અને આ જ રહેવાનું છે.
દર્શિતભાઈ, આપણે આ કાર્યક્રમની સમાપ્તિ કરીએ, પરંતુ એ પહેલાનો એક ખાસ મેસેજ જે તમે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડવા માંગતા હોય એવો કોઈ મેસેજ કરો.
મેસેજ એ રહેશે, પેશનને ફોલો કરો, કામ બધું આવશે તમારા હાથમાં. જે પેશન ફોલો કરો, જે તમે કરવું છે એના પર આગળ વધો અને ભક્તિ ભાવના કરો. રામ ભગવાન આવી રહ્યા છે, પૂજો અને એમના વિશે વિચારો અને એમના વિચારોને લઈને આગળ વધો અને આ મારો.
તો દર્શિતભાઈ, આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ આપનો કિંમતી સમય કાઢીને આવ્યા અને અમારા દર્શક મિત્રો સુધી ખૂબ સરસ માહિતી પહોંચાડી એ બદલ ફરીથી હું આપનો આભાર વ્યક્ત કરું છું.
Thank you.
તો દર્શક મિત્રો, તમે પણ જો કોઈ કળામાં સંકળાયેલા હોવ તો એ કળા તમે જો બહાર કાઢવા માંગતા હોય, કોઈ પણ મતલબ નિમિત્ત બની શકે છે. અત્યારે ભગવાન રામ દરેક માટે નિમિત્ત બન્યા છે કે દરેક કલાકારો પોતાની કળા રામ ભગવાનના મારફતે બહાર કાઢી રહ્યા છે. તો તમે પણ કોઈ પણ ફિલ્ડમાં કોઈ પણ વસ્તુ માટે તમે પારંગત હોય તો એ કળા તમે બહાર કાઢશો તો એ કળા ખૂબ જ સરસ નિખરીને ઉભરીને બહાર આવશે. તો દર્શક મિત્રો, આવી જ રીતે ભગવાન રામનું પણ રામ નામ લેતા જાઓ અને રામ નામના જપ કરજો 22મી જાન્યુઆરી, અને ભગવાન ખૂબ જ તમારી ઉપર પ્રસન્ન થશે એવી હું આશા રાખું છું. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.
સમાચારો.
ડન.
ડન, પરફેક્ટ બોલ્યો?
હા, પરફેક્ટ. એકચ્યુઅલી બહુ ઓછું હતું ને.